માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓની છેડતી બનાવ સામે આવ્યો છે ગુરુ અને શિષ્યના સંબંધાર કરતી આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ બનાવ તારીખ સમગ્ર મામલે સુરત જિલ્લા આશ્રમ શાળાના અધિકારીઓ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો જેમાં આશ્રમ શાળાની એક નહીં પરંતુ ચાર વિદ્યાર્થીનીઓ સાથે છેડતી થઈ હોવાનું સામે આવ્યું હતું પોલીસ ઘટના સ્થળે પહોંચીને તમામ વિદ્યાર્થીઓના નિવેદનો લઈને આગળની વધુ તપાસ હાથ ધરી છે માંડવી મુજબનો એની તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે અહીંયા લગભગ એકસો સિત્તોતેર જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ આશ્રમ શાળામાં રહે છે આશ્રમમાં લગભગ ચારેક શિક્ષકો છે જેમાં એક ગૃહમાં બાકીના ત્રણ શિક્ષકો છે અને એક આચાર્ય પણ છે યોગેશભાઈ નાથુભાઈ પટેલ જે પોતે અહીંયા લગભગ અગિયાર એક વરસથી ટોટલ તો ચોવીસ વર્ષથી સેવા બજાવે છે પરંતુ છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા આચાર્ય તરીકેનો હોદ્દો દર્શાવે છે હવે અહીંના જે સ્થાનિક અધિકારી વિઝિટમાં ગઈકાલે આવેલા સુરતથી એમની જોડે વધારાનો પણ ચાર્જ છે એ પોતે આદિજાતિ વિકાસના અધિકારી છે અને અહીંયા આદિજી વિકાસ મંડળનું જે અહીંયા આશ્રમ ચાલે છે એના પણ એમનો વધારાનો ચાર્જ છે અધિક સુપરવાઇઝરનો તો એ પોતે અહીંયા આવેલા અને એમણે આખી હોસ્ટેલની આ વિઝિટ કરેલી તો વિઝિટ દરમિયાન એમના ગૃહમાતાને બોલાવેલા શિક્ષકોને બોલાવેલા અમુક બાળકીઓને જાતે તો એ પૂછેલું કે અહીંયા કેવું ચાલે છે તમારું ખાવા પીવાનું રહેવાની ચગડ કે ટાઈપની છે એક સરપ્રાઇઝ વિઝીટ એમણે લીધેલી એ દરમિયાન ગૃહમાતાએ જણાવેલું કે આ બાળકો જોડે અમારા પ્રિન્સિપાલ ઘણા છેલ્લા એકાદ અઠવાડિયાથી અડબોલા કરે છે તેવી આ વિદ્યાર્થીઓની મારી જોડે ફરિયાદ આવેલ છે બેન તો એ બાબતે ફરિયાદી અમારા જે આ કામના ગુનાના ફરિયાદી બેન છે જે અધિકારી એમણે તાત્કાલિક આ જે બાળકીઓ જોડે આવું થયું છે એ લોકોને તાત્કાલિક વારાફરથી બોલાવી અને એમને પૂછપરછ કરેલી તો બાળકીઓએ જણાવેલું કે હા કે આ શિક્ષક અમને એમના રસોડામાં સરબત બનાવવાના બાને તેમજ કંઈક નાનું શાકભાજી કયું કંઈક લાવવા માટે કંઈક અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મગાવે થાળી ગોઠવવાના બાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે સારી રીતે અડપલા કરે છે તો એ બાબતની રજૂઆત કરતાં તાત્કાલિક પોલિટિશિયનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂપમાં અહીંના અધિકારી તેમજ તેમના ગૃહમાતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બી એનએસની નવી કલમ પંચોતેર મુજબ સિત્યોતેર અને એટ્રોસિટી આ જે શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય પો પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તે લોકોના પણ નિવેદન લઈ અને જે સાહેબી પૂરા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે અને બાળકીઓને કોઈ અન્યાય ના થાય તેનું ખાસ ધ્યાન આપવામાં આવશે સિડ્યુલ ટ્રાઇબના કેન્ડિડેટ તેમજ એમના મધર ફાધરને પણ બધાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને બહુ જ ડિટેલમાં આની તપાસ કરવામાં આવશે બીજું કોઈ અનિચ્છનીય આનાથી કોઈ પ્રોબ્લેમ ના થાય તેની પણ ધ્યાન રાખવામાં આવશે અને જે બાળકો જે આનો જે ભોગ બન્યા છે તે લોકોને પણ કોઈ મેન્ટલી હેરેસમેન્ટ ના થાય અને કોઈ બીજી હેરાનગતિ ના થાય ભવિષ્યમાં એનું પણ અમારા તરફથી ધ્યાન રાખવાનું આવશે આરોપીની અહીંયા અમે ડિટેઇન કરી લીધેલા છે અને અત્યારે એમને એરેસ્ટ પણ કરવામાં આવ્યા છે કોબીસ ટુકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ